મિત્રો, ભારતમાં પુરાતન કાળથી જ ઘણી બધી માન્યતાઓ ચાલી આવી રહી છે, જેમાંથી એક છે કે જો બિલાડી રસ્તો કાપે છે, એટલે કે બિલાડી રસ્તામાં આડી ઉતરે છે, તો લોકો ઘડીક રોકાઈ જતા હોય છે અને રાહ જોતા હોય છે. જ્યાં સુધી બીજો કોઈ વ્યક્તિ આગળ ન નીકળી જાય ત્યાં સુધી તેઓ આગળ નથી જતા. પરંતુ શું તમને એ ખબર છે કે બિલાડી જો તમને રસ્તે જતા આડી ઉતરે તો તે ઘટના શુભ છે કે અશુભ? નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતીને વધુને વધુ લોકો સાથે શેર કરજો. દોસ્તો, શુકન કે અપશુકન માટે પક્ષીઓ, પ્રાણીઓ, ફળ, ફૂલ અને વિવિધ વસ્તુઓને ધ્યાને લેવાય છે. આમ જોવા જઈએ તો બધી વસ્તુઓ પોતાની જગ્યાએ હંમેશા હોય જ છે, પણ કોઈ કાર્ય કરતી વેળાએ જો અચાનક પક્ષીઓ, પ્રાણીઓ, ફૂલ, ફળ અને ખાસ કોઈ ચીજ જો તમારી નજરમાં આવે કે રસ્તામાં દેખાય તો શુકન કે અપશુકન લાગતા હોય છે. દોસ્તો, કેટલાક લોકોનું એવું માનવું હોય છે કે બિલાડી રસ્તામાં આડી ઉતરે તો આ ઘટના કોઈ અપશુકનથી ઓછી માનવામાં નથી આવતી. સાથે કેટલાક લોકો આવી વાતોમાં ભરોસો નથી કરતા અને કેટલાક લોકો એવા પણ હોય છે કે તેમની સામેથી જ્યારે બિલાડી રસ્તામાં આડી ઉતરી છે તો ત્યારે તે લોકો થૂંકી દેતા હોય છે અને ઘડીક રોકાઈને તે રસ્તે આગળ ચાલવા માંડતા હોય છે. આખરે આ વાતની પાછળ કેટલી સચ્ચાઈ છે? આ વાતમાં કેટલું તથ્ય છે? શું વાસ્તવમાં બિલાડી રસ્તામાં આડી ઉતરે છે તે બાબત અશુભ હોય છે? અને આ માન્યતાઓની પાછળ શું કારણ અથવા તો શું લોકોની માન્યતાઓ છે? શું તમે ક્યારે આ બાબતે વિચાર્યું છે? તો આજે આપણે આ બાબતેની માન્યતાઓ, આ બાબતેના કારણો વિશે વાત કરીશું અને આખરે આવી માન્યતાઓ શા માટે છે તેની પણ ચર્ચા કરીશું. માટે આપ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુને અશુભ ગ્રહ માનવામાં આવે છે, જે તમારા જીવનમાં કેટલાય પ્રકારની પરેશાનીઓનો કારક માનવામાં આવે છે.
અને રાહુ ગ્રહના અશુભ અસરથી જીવનમાં કાળી શક્તિઓ તથા નકારાત્મકતા આવે છે, જેના કારણે આપણા જીવનમાં દુર્ઘટનાઓ ઘટવાની આશંકા બની રહેતી હોય છે. અને બિલાડીને વૈદિક જ્યોતિષમાં રાહુનો વાહન બતાવવામાં આવેલ છે. બિલાડીએ રાહુનો વાહન હોવાના કારણે ભારતીય જનમાનસમાં બિલાડીનો રસ્તો કાપવો એટલે કે બિલાડીનો આડું ઉતરવું એ અશુભ માનવામાં આવેલ છે. એવી માન્યતા છે કે જેવી રીતે રાહુ ગ્રહ એ દુર્ઘટનાનો કારક માનવામાં આવે છે, તેવી જ રીતે બિલાડીનો રસ્તામાં આડું ઉતરવાથી મુશ્કેલીઓની આશંકા વધી જાય છે કે પછી કંઈક ખરાબ કે પછી કંઈક ખોટું પણ થઈ શકે છે. એટલે કે લોકો દ્વારા બિલાડીથી નહીં પણ બિલાડી ઉપર સવાર રાહુ ગ્રહના કારણે તેનો આડા ઉતરવાને અશુભ માનવામાં આવે છે. હવે વાત કરીએ બિલાડીના અપશુકન માનવા પાછળના બીજા એક કારણ વિશે, તો ધાર્મિક ગ્રંથો અનુસાર ધનની દેવી માતા લક્ષ્મીના બહેન અલક્ષ્મી દરિદ્રતાની દેવી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે અલક્ષ્મી હંમેશા જીવનમાં ગરીબી અને પરેશાનીઓ લાવે છે અને સાથે અલક્ષ્મીની સંબંધમાં બિલાડીને પણ દર્શાવવામાં આવેલ છે. તો આવી રીતે ભારતીય જનમાનસમાં બિલાડીને અશુભતાનો પ્રતીક માનવામાં આવે છે. પરંતુ એ વાતથી ઘણા લોકો અજાણ હશે કે દિવાળીના દિવસે બિલાડીનું ઘરમાં આવવું એ શુભ માનવામાં આવે છે. કેમ કે એવું માનવામાં આવે છે કે દિવાળીના દિવસે બિલાડીનું ઘરમાં આવીને મળ કરી દે છે તો આનાથી દરિદ્રતા દૂર ચાલી જાય છે અને સુખ સમૃદ્ધિ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. અને જો આ દિવસે બિલાડી તમારા ઘરમાં આવે તો એવું માનવામાં આવે છે કે અલક્ષ્મી માતા તમારા ઘરમાંથી ચાલી જાય છે. આમ તો બિલાડીનું દેખાવું કે રસ્તામાં આડું ઉતરવું એ અશુભ માનવામાં આવે છે. તો દક્ષિણ ભારતમાં કર્ણાટક રાજ્યમાં માંડ્યા જિલ્લાથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર એક ગામમાં બિલાડીને શુભ તો માનવામાં આવે છે, જેની સાથે બિલાડીનો મંદિર પણ છે, જ્યાં તેની દેવીના રૂપમાં પૂજા પણ કરવામાં આવે છે.
અને મિશ્રમાં પણ બિલાડી દેવીના રૂપમાં પૂજવામાં આવે છે. ભારતની સાથે સાથે દુનિયાભરમાં બિલાડીને લઈને અલગ અલગ માન્યતાઓ છે. હવે આપણે બિલાડી સાથે સંકળાયેલ કેટલાક શુકન અને અપશુકન વિશે પણ વાત કરીએ. આમ તો મોટા ભાગે સામાન્ય રીતે કૂતરાઓનો રડવું એ શુભ નથી માનવામાં આવતું, પરંતુ એવી માન્યતા છે કે બિલાડીનું રડવું પણ અશુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે બિલાડીના વારંવાર રડવાથી કોઈક પરેશાની આવે છે અને નજીકના જ સમયમાં કંઈક ખરાબ ઘટના થવાવાળી છે એવી માન્યતા છે. અને બિલાડીના મોઢામાં માંસનો ટુકડો દેખાઈ જાય તો તેને શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આનાથી તમારા બધા જ કામ આસાનીથી પૂરા થઈ જાય છે અને તમને દુશ્મનોથી પણ સ્વતંત્રતા મળે છે. બિલાડી રસ્તો કાપે તો શું પરિણામ આવશે તે તેના પર નિર્ભર છે કે બિલાડીએ જમણી બાજુ અથવા ડાબી બાજુથી રસ્તો કાપ્યો છે કે કેમ. શુકનશાસ્ત્ર મુજબ ડાબી બાજુથી બિલાડી રસ્તો કાપે તો અશુભ માનવામાં આવતું નથી, પરંતુ બિલાડી જમણી તરફથી જો રસ્તો ક્રોસ કરે છે તો તેને અશુભ માનવામાં આવે છે. જો બિલાડી કોઈના માથા પર પંજો મારે છે તો તે એ વાતનો સંકેત છે કે પરિવારના સભ્યો માટે મુશ્કેલી ઊભી થવાની છે. બિલાડી સાથે જોડાયેલ અન્ય માન્યતાઓ વિશે વાત કરીએ તો એવી માન્યતા છે કે ઊંઘતી બિલાડી જો તમને દેખાઈ જાય તો માનવામાં આવે છે કે કોઈ બીમારી થવાવાળી છે, અને જો બિલાડીઓ ઝઘડતી હોય તો તેવી અવસ્થામાં તમને દેખાઈ જાય તો એમ માનવામાં આવે છે કે ઘરમાં મોટો ઝઘડો થવાનો છે અને તમારા બનેલા કામોમાં કોઈ રૂકાવટ આવનાર છે. તેની સાથે જ જો તમને બિલાડી તેના બચ્ચાઓની સાથે રસ્તામાં જતી દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર જલ્દી કોઈ સંબંધી તમારી પાસે આવી શકે છે અને તેમના દ્વારા કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. જો બિલાડી તમારા ઘરે આવીને દૂધ પીવે છે તો તેને અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં રાખેલી સંપત્તિનો નાશ થાય છે, કારણ કે દૂધ એ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અથવા તો બિલાડી તમારા ઘરે આવીને બચ્ચાને જન્મ આપે છે તો તેને ખૂબ શુભ માનવામાં આવે છે અને તમારા ઘરમાં ચાલી રહેલ ધનની સમસ્યાઓ દૂર થતી જણાશે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.